ખેડા પ્રાંત શ્રીની કચેરી અને ખેડા મામલતદાર કચેરી ખાતે આકસ્મિક ટ્રાફિક ડ્રાઇવ યોજાય સાવધાન રહો સુરક્ષિત રહો અને સલામત રહોના સંદેશ સાથે આજે ખેડા પ્રાંત શ્રીની કચેરી અને ખેડા મામલતદાર કચેરી ખાતે જનજાગૃતિ માટે આકસ્મિક ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી ખેડા જિલ્લામાં થતાં માર્ગ અકસ્માતો ઘટાડવા તથા લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને તેનાથી માહિતગાર થાય તે માટે જનજાગૃતિ માટે સતત એક માસ સુધી સરકારી ઓફિસોના સરકારી અધિકારીશ્રીઓ કર્મચારીઓ તથા સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ

ખેડા જિલ્લામાં થતા માર્ગ અકસ્માતો ઘટાડવા માટે જનજાગૃતિના આ કાર્યક્રમો યોજવામાં આવશે એમ ખેડા પ્રાંત અધિકારી શ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું રિપોર્ટ જનતા નાઇન લાઈવ આજ રોજ ખેડા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ જેમાં અત્રે અહીં અમે ખેડા મામલતદાર કચેરી તથા ખેડા કોર્ટની બિલ્ડિંગમાં ઊભેલ છીએ એન્ટ્રી એન્ટ્રી વખતે અમે લોકોએ ચેક કરેલ તો તેમાં ઘણા બધા પબ્લિકના માણસો તથા સરકારી અધિકારી કર્મચારીઓએ હેલ્મેટ પહેરેલ છે તથા સીટ બેલ્ટ પહેરેલ છે અને જે લોકોએ હેલ્મેટ નથી પહેર્યા કે સીટ બેલ્ટ નથી પહેર્યા એ લોકોને અમે ટ્રાફિકના જે નિયમો છે એ પ્રમાણે દંડ કરેલ છે અને જે લોકોએ ટ્રાફિક નિયમોનું પાલન કરેલ છે એમને ગુલાબ આપીને એમનું સન્માન કરવામાં આવેલ છે જય હિન્દ